20-20 મિનિટ આપવાના છે.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું?
મહાવીર.
મહાવીરભાઈ. તમારું નામ?
અજયભાઈ.
અજયભાઈ. તમે અહીંયા શું કામ કરો છો? ઇલેક્ટ્રિશિયન છો, બરાબર છે. હવે આપણો આ પ્રસૂતિ વિભાગનો વોર્ડ છે, એની અંદર ઘણા બધા વોર્ડની અંદર સંડાસ બાથરૂમમાં લાઇટો નથી, ઘણા બધા સંડાસ બાથરૂમની અંદર પાણી નથી આવતું. અહીંયા આ વોર્ડની અંદર જે સંડાસ બાથરૂમ જનરલ છે એના એક પણના બારી દરવાજા કે બાયણા નથી, બરાબર? તો આ લાઇટો નથી, પંખા અમુક બંધ છે, અમુક ટ્યુબ લાઇટો બંધ છે, અમુક સંડાસ બાથરૂમની અંદર લેમ્પ નથી, તો લાઇટ નથી. તો એની માટે તમે શું કહેવા માંગો છો? તમારી હાજરીમાં આ બધા દર્દીઓએ ફરિયાદ કરી છે, તો એ બાબતે તમે શું કહેવા માંગો છો ભાઈ મહાવીરભાઈ?
એમાં એવું છે, અત્યારે શાહભાઈ મને ફોનમાં એમ કીધું છે કે કાલ સોમવારે મારી પાસે વસ્તુ આવશે, બરોબર?
હા હા, એટલે
એટલે સોમવારે એ લોકો વસ્તુ નાખી દેશે. એટલે એની પાસે સોમવારે વસ્તુ 20-20 નંગ જ આવવાની છે, જાજી નથી આવવાની.
જાજી નથી આવવાનું, બરાબર. તો મારે તમને એટલું પૂછવું છે કે આખા હોસ્પિટલ, આ તો ખાલી પ્રસૂતિ વિભાગ છે, સરટી હોસ્પિટલ આખું જે છે યુનિટ, એની અંદર અંદાજે કેટલા પંખાને લાઇટો બંધ હશે અત્યારે?
એમાં અંદર અત્યારે પંખાની તો હાલે કઈ કમ્પ્લેન નથી, આ એક હતી, બરોબર, એક હતી બાકી
કમ્પ્લેન નથી, બાકી બંધ હોય એનું નક્કી નહીં, બંધ હોય કે નહીં.
એનું નથી.
તો ટ્યુબ લાઇટો કેટલી બંધ છે?
એટલે એટલું તો હશે, લગભગ 101ની આસપાસ તો હશે.
કેટલી? 100 ટ્યુબ લાઇટો બંધ છે, બરાબર ને? બીજું કે આ અત્યારે તો સંડાસ બાથરૂમની એની અંદર લાઇટો ન હોય, દર્દી જે હોય બીમાર હોય, એને અંદર બાથરૂમમાં કે સંડાસમાં જતા એટલી બધી મુશ્કેલી પડતી હોય, તો અંધારામાં એ લોકો કેવી રીતે અંદર જઈ શકે?
એની હાટુ શાહભાઈ અત્યારે કોશિશ કરી છે, જે લેમ્પ અને પીસીબી કરી ઠીક કાઢી છે.
હા,
બરોબર, એમ કે સોમવારે મળવાની છે,
સોમવારે મળવાની છે, તો આવતીકાલે સોમવાર છે. કયા સોમવારની તમે વાત કરો છો?
આવતીકાલના જ સોમવારે.
આવતીકાલના જ સોમવારનું. બીજું કે તમે આજે રજૂઆત કરી શાહભાઈને, તો આની પહેલા કેટલા ટાઈમથી આ બધી પંખાને લાઇટો બંધ છે?
શાહભાઈ તો એમાં લગભગ અઠવાડિયા, છેલ્લા અઠવાડિયાથી રજૂઆત કરે છે.
અઠવાડિયાથી રજૂઆત કરે છે, પણ હજી માલ આવતો નથી.
તો મારું
તો માલ ન આવતો હોય તો અત્યારે આ પરિસ્થિતિ દવાખાનાની અંદર છે, એ બધું એમનામ રામ ભરોસે ભગવાન ભરોસે હાયલા કરવા દેવાનું?
નહીં, સોમવારે તો થઈ જશે, સોમવારે તો થઈ જશે.
હે, કાલે પાક્કું તમે મને ગેરંટી આપો છો?
આઈનું ગેરંટી આપો, આઈની સ્પીડ બધું લાગી જાય.
અહીંની દરેક સ્ટ્રીટ લાઇટ અને પંખા બધા ચાલુ થઈ જશે, બાથરૂમના બધા, કોઈ દર્દીએ બજારમાંથી કે એના ઘરેથી લેવા નહીં જવા પડે?
એ માટે માઇક લેવાના હોય.
હા, તો આ શાહભાઈ છે એ શું છે અહીંયા?
શાહભાઈ પરમનન્ટ ઇલેક્ટ્રિશિયનમાં છે.
પરમેનન્ટ ઇલેક્ટ્રિશિયનમાં છે. અને હું ખાલી આ પ્રસૂતિ વિભાગમાં નહીં, આખા જેટલો યુનિટ છે સરટી હોસ્પિટલનું, એના દરેક વોર્ડની અંદર, દરેક યુનિટની અંદર હું જઈ અને તપાસ કરીશ. મારે અઠવાડિયાની અંદર દરેક પંખા અને દરેક ટ્યુબલાઇટો ચાલુ જોઈએ. તમારા શાહભાઈને કહી દેજો, જેને કહેવું હોય એને કહી દેજો કે રાજુભાઈ સોલંકી વીર માંધાતામાંથી આવ્યા હતા અને એણે આ રજૂઆત કરી છે કે આવતા દિવસોમાં એક પણ પંખો કે એક પણ ટ્યુબલાઇટ બંધ ન હોવી જોઈએ.
અને રાજુભાઈ, પંખા તો મેં ફાઇલ બનાવી છે તો પંખા 200 પંખા નવા આપણે જરૂર છે, બરોબર?
હા,
તો એ ઉપરથી મંજૂરી આવતી નથી, તો એની માટે તમારે ઉપર
મંજૂરી નો આવે તો એની જવાબદારી કોની છે? આ દર્દીઓને એમાં હું સમજવાનું? આ 43 ડિગ્રી ગરમી, આજે એક દિવસનું બાળક હજી ગઈકાલે જન્મ થયો, એનો ગઈકાલે 4 વાગ્યાનો પંખો બંધ હતો, એ જ રૂમની અંદર એ બેને એના બાળક સાથે 24 કલાક ગયા છે. તો તમે ત્યાં સુધી ક્યાં હતા?
સાહેબ, ફરિયાદ મેં તમને કીધું ને, હજી મને 3:30 ને 5 આવે એ કે આ ભાઈએ ફોન કર્યો.
સાડા ઓલા બેન તમારી હાજરીમાં નર્સ એમ કહે છે કે મેં 2 વાગે 2 ફોન કર્યા.
બરાબર. પણ તો એને નાગરિક સુવિધામાં કર્યા. નાગરિક સુવિધાવાળાને પૂછો કે તમે ઇલેક્ટ્રિશિયનને ક્યારે ફોન કર્યો?
પણ આ બધી જવાબદારી છે કોની?
એ કે ફોન ઉપાડતા નથી, બેન એમ કે.
આ દર્દીઓના વાલીઓની છે, દર્દીની છે કે તમારા બધાની છે? નાગરિક સુવિધા હોય કે નર્સિંગ સ્ટાફ હોય કે તમે કોન્ટ્રાક્ટર, ઇલેક્ટ્રિશિયન કોન્ટ્રાક્ટર હોય કે આરએમઓ સાહેબ હોય, જે હોય, આ બધી વસ્તુ તમે એટલી બેદરકારી રાખો છો. આવી 43 ડિગ્રી ગરમીની અંદર આ ગરીબ માણસો, આ નાના નાના ફૂલ જેવા એક એક દિવસના બાળકો તરફડિયા મારે છે. આજે એસી કામ નથી કરતા દુનિયાની અંદર, એટલી ગરમીની અંદર.